સોમનાથ જિલ્લાના શાણાવાકિયા ગામે ખેડૂતો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ છે. ખેડૂતો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી આચર્યાનો સેવા સહકારી મંડળી પર આરોપ લાગ્યો છે. જૂનાગઢ સહકારી બેંકમાંથી મંડળીએ ખેડૂતોના નામે લોન ઉપાડી અને છેતરપિંડી આચરી છે. શાણાવાકિયા ગામના ખેડૂત પિન્ટુ ગોંડલિયાના નામે 33 લાખ ઉપાડ્યા છે. ખેડૂતોએ બેંક સ્ટેટમેન્ટ કઢાવ્યું ત્યારે કૌભાંડ સામે આવ્યું છે. પિન્ટુભાઈની 9 વીઘા જમીન ઉપર બેંકના નિયમ પ્રમાણે 1,80,000 મળે ત્યારે 1,80,000ને બદલે 33 લાખ રૂપિયા ઉપાડ્યા છે. ગામના ખેડૂતોની 18 કરોડની શાખ બાકી છે, ત્યારે બાકી શાખ મુજબ ખેડૂતો સાથે 18 કરોડની છેતરપિંડી થઈ હોવાનું અનુમાન છે. મંડળીના પ્રમુખ, મંત્રી, સભ્યો અને કર્મચારીઓની મિલીભગતથી છેતરપિંડી આચર્યાનો આરોપ છે. મૃતક ખેડૂતોના નામે પણ ખોટા સહી સિક્કાઓ કરી કૌભાંડ આચર્યું છે, ત્યારે 250થી વધુ ખેડૂતો આ છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. ગ્રામજનો અને ખેડૂતોએ ગીરગઢડા મામલતદાર અને પોલીસને પણ આ મામલે આવેદન પાઠવ્યું છે. કૌભાંડ આચરનારાઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની પણ માંગ કરી છે. તો ગીર સોમનાથના શાણાવાકિયા ગામના ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે. 250થી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી આચરવામાં આવી. મૃતક ખેડૂતોના નામે ખોટા સહી સિક્કા કરી લેવામાં આવ્યા છે. સહકારી મંડળી પર આરોપ લાગ્યા છે. કરોડો રૂપિયા ખેડૂતોના ચાઉ કર્યાના સહકારી મંડળી પર આરોપ લગાવવામાં આવ્યા. પોલીસ મામલતદારને ખેડૂતોએ આવેદનપત્ર પણ પાઠવ્યું છે અને કૌભાંડ આચરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. બેંકના નિયમો કરતા વધુ રૂપિયા ઉપાડી લીધા. ગીર સોમનાથના શાણાવાકિયા ગામના ખેડૂતો સાથે છેતરપિંડી આચરવામાં આવી, જેમાં સેવા સહકારી મંડળી દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે. ગંભીર આરોપો ખેડૂતોએ લગાવ્યા છે, જેમાં મંડળીના પ્રમુખ, મંત્રી, સભ્યો, કર્મચારીઓની આમાં મિલીભગત છે. મૃતક ખેડૂતોના નામે ખોટા સહી સિક્કા કરી કૌભાંડ આચરવામાં આવ્યું. 250થી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, ખેડૂતો સાથે કૌભાંડ આચરવામાં આવ્યું છે અને ખેડૂતોએ કડક કાર્યવાહીની અત્યારે માંગ કરી છે, શું અપડેટ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગીરગઢડા તાલુકાના થાણા ગામમાં જે કૌભાંડ આચરવામાં આવ્યું છે સેવા સહકારી મંડળીમાં, ત્યાં દરેક ખેડૂતના ખાતાઓમાંથી આશરે 8 લાખથી લઈને 17 લાખ જેટલી અમાઉન્ટ ઉપાડી લેવામાં આવી છે. અને આ કૌભાંડમાં જે સેવા સહકાર મંડળીના મંત્રી હોય તેની ઉપર આક્ષેપો થઈ રહ્યા છે. હાલ પ્રમુખ છે એ કહી રહ્યા છે કે એમના દ્વારા કોઈ આવી સહી સિક્કાઓ કરવામાં આવ્યા નથી, ખાતેદારોની સહયોગ લઈ ખોટી સહી સિક્કા કરીને દર વર્ષે ટ્રાન્ઝેક્શનો કરવામાં આવે છે. જ્યારે સેવા સહકારીમાં એક જ વાર ધિરાણ મળતું હોય છે, જ્યારે અહીં ખાતેદારોના જે બેલેન્સ શીટો છે એમાં 5-5 વાર ટ્રાન્ઝેક્શનો કરવામાં આવ્યા છે. હાલ જે અમદાવાદ અને સુરત રહેતા ખાતેદારો છે એમના એવા 15 થી 20 ખાતેદારોના ખાતામાંથી પણ પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે. તો આશરે આ બહુ મોટું કૌભાંડ છે. અત્યાર સુધી આંકડો મળી શક્યો નથી. બેંક પણ એવું કહી રહી છે કે ઓડિટ થાય છે, તપાસ થશે પછી આંકડો મળશે. જી.
બિલકુલ રાકેશ, આભાર જાણકારી આપવા બદલ. અને આપણી સાથે ખેડૂત જોડાઈ ગયા છે ભરતભાઈ. ભરતભાઈ, વીટીવી ન્યૂઝમાં સ્વાગત છે. જે પ્રકારે 250થી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી આચરવામાં આવી છે, શું આખો મામલો છે, કેવી રીતે આપની સાથે છેતરપિંડી થઈ છે?
હેલો, હા બેન, હું શાણાવાકિયા ગામનો રહેવાસી, ખેડૂત ખાતેદાર છું. હવે જોવા જઈએ તો સેવા સહકારી મંડળી કાર્યરત છે, જેમાં ખેડૂતોને લગભગ અંદાજે 300 ખેડૂત ખાતેદારો છે મંડળી સાથે જોડાયેલા. એમાંથી હજી જેટલા જેટલા મતલબ 200 જેટલા ખેડૂતો છે જે આપણે પાસબુકમાં ને બધું એન્ટ્રી કરાવી તો એના નામે 5 લાખ થી માંડીને 25 ને 30 ને 33 લાખ સુધીનો ઉચાપત થયેલી છે, જે ડાયરેક્ટ બેંક અધિકારી એમાં સામેલ છે એવું અમને પણ એવું લાગી રહ્યું કે આ ડાયરેક્ટ બેંક અધિકારી આમાં ઉચાપત કરી હોય એવું દેખાય છે.
જી, એટલે ભરતભાઈ, આપની સાથે તમામ જે 200થી વધારે ખેડૂતોની આપ વાત કરી રહ્યા છો, કેટલા સમય પછી આપને જાણ થઈ કે આ પ્રકારની છેતરપિંડી થઈ રહી છે આપ લોકોની સાથે?
બેન, અમને જોવા જઈએ તો આજથી 10 દિવસ પહેલા અમારે અહીંયા શાણાવાકિયા ગામમાં બેંકના અધિકારીઓ આવ્યા હતા અને એ લોકોએ મૌખિક ખેડૂતોને આંકડો આપ્યો કે તમારે બેંકમાં એટલા નાણાં ઉપાડ્યા તમે. જે ખેડૂતો બેંકમાં ગયા જ નથી, જેના મતલબ 30 ખાતા તો એવા છે કે એ બેંક 30 થી 35 ખાતા એ બેંક સાથે જોડાયેલા જ નથી, જે 2017માં કે 15માં એ બેંક જોડે તે નીકળી અને બીજી બેંકમાં ધિરાણ લઈ રહ્યા છે. એ ખેડૂત ખાતેદારોના નામે પણ 10 થી 15 લાખ, 10 લાખ, 5 લાખ એવા નાણાં ઉપડી ગયેલા છે.
બિલકુલ. અને ભરતભાઈ, મૃતક ખેડૂતોના નામે પણ ખોટા સહી સિક્કા કરી લેવામાં આવ્યા છે, તો આ તમામ બાબતોની જાણ ક્યારે થઈ?
હા, આ બધા ખેડૂતો જયારે પાસબુક જે લિસ્ટ લઈને આવ્યા બેંક અધિકારીઓ, એ લિસ્ટમાં એ લોકોના મૃતકના નામ હતા. પછી જે મતલબ જેમ જેમ ખેડૂતોને જાણ થઈ જેમ એમ સ્ટેટમેન્ટ કઢાવવા ગયા એ રીતે ખ્યાલ આવ્યો ખેડૂતોને કે આમાં મૃતક ખેડૂતોના નામે પણ એટલા પૈસા ઉપાડી લીધેલા છે.
એટલે સહકારી મંડળી કુલ કેટલા રૂપિયાનું કૌભાંડ આચર્યું છે? કેટલા રૂપિયા ચાઉ કરી ગયા ખેડૂતોના?
બેન, પાકો આંકડો નથી, પણ અમારા શાણાવાકિયા ગામ સહકારી મંડળીની શાખ જે કહેવાય એ 18 કરોડની છે. અત્યારે તો અમે 18 કરોડનું કૌભાંડ હોય એવું માનીને ચાલીએ છીએ.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આપણી સાથે ભીખાભાઈ પણ જોડાઈ ગયા છે. ભીખાભાઈ, વીટીવી ન્યૂઝમાં સ્વાગત છે. જે આખો મામલો સામે આવ્યો, સેવા સહકારી મંડળી પર આરોપો લાગી રહ્યા છે, ખેડૂતોના કરોડો રૂપિયા ચાઉ કરી ગયા છે, શું આખો મામલો છે? આજે તો આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
હવે આવેદન પત્ર આજે મેં આપ્યું છે. મને પહેલી સ્ટાર્ટમાં એવી ખબર પડી કે ભાઈ 2 કરોડ 25 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે આવું, એટલે મેં આવેદનમાં આવું લખ્યું છે. પણ પછી ખેડૂતો બધા ભેગા થયા ને એને કીધું 18 કરોડ રૂપિયા ઉપરનો ભ્રષ્ટાચાર છે.
જી, એટલે કઈ રીતે આખું કૌભાંડ આચરવામાં આવતું, કેટલા સમયથી આ બધું ચાલતું હતું?
આ લગભગ 8 વર્ષથી આવું ચાલે છે અને ઓડિટર ઓડિટ કરવા આવે છે કે નહીં ગામ લોકો કોઈને ખબર પણ નથી. પ્રમુખ, મંત્રી અને બેંક મેનેજર ત્રણનો આ ભ્રષ્ટાચાર છે.
જી, એટલે ખેડૂતોના કહેવા પ્રમાણે 10 દિવસ પહેલા જ એમને આખી બાબતની જાણ થઈ છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું માંગ છે હવે?
15 દિવસ થયા, પણ પછી ખેડૂતોને કોઈએ રાજકારણી લોકો છે ને એને ભરમાવ્યા કે તમે આવો, હું તમારા પૈસા પતાવી દઉં. એટલે 10 દિવસ પછી લોકો લેટ થયા અને એ પૈસા ન પૈસા એટલે ખેડૂતો મારી પાસે આવ્યા અને આજે એમનું આવેદન આપેલું છે.
જી, તો મામલતદારને આવેદનપત્ર આપ્યું છે, પોલીસને પણ આપ્યું છે, શું બાહેંધરી આપવામાં આવી છે?
હા, અમારા મામલતદારને આપ્યું અને અમારા પીઆઈ છે એને પણ આપ્યું છે.
તો કડક કાર્યવાહીની માંગ કરાઈ છે, શું જવાબ મળ્યો છે? શું કાર્યવાહીની શરૂઆત થઈ છે?
કડક કાર્યવાહી કરો, આ લોકોની એફઆરઆઈ કરો. એટલે પીઆઈ કીધું છે તપાસ કરીને હું એફઆર કરું છું.
શું લાગી રહ્યું છે, તમે જે આરોપો લગાવ્યા છે જેમાં મંડળીના મંત્રીથી લઈને સભ્યો છે, જે તમામ લોકો છે એ પણ સંડોવાયેલા છે એવી વાત કરી રહ્યા છો?
મંડળીના મંત્રી, પ્રમુખ અને બેંક મેનેજર સિવાય કોઈ નથી. જે મંડળીના મંત્રી છે ને એને કોડીનાર શોરૂમ વેચી નાખ્યું.
હા
આ લોકો લાંબુ ટૂંકું કર્યા કર્યા, આશા ઉપર રહ્યા કે પૈસા પતી જાહે.
હા
8 દિવસ પહેલા એને શોરૂમ કોડીનાર હતો એ વેચી નાખ્યો. ઉનાની જમીન વેચવા બહાર પાડી હતી, વેચાઈ ગઈ છે કે કેમ એ ખ્યાલ નથી. એની મિલકત મંત્રી મિલકત વેચવા માંડ્યા છે. મંત્રી ખરેખર ભ્રષ્ટાચારી અને બેંક મેનેજર ને મંત્રી સાથે મળીને આ કરેલું છે.
જી, કેટલાક ખેડૂતો એવા હતા કે જે આ અત્યારે છે પણ નહીં, એટલે કે મૃતક ખેડૂતોના નામે પણ છેતરપિંડી આચરાઈ છે.
હવે 3 કે 4 ખેડૂતો એવા છે કે 2017માં, 15માં, 19માં ગુજરી ગયા છે. એના ખાતામાં 2022-23માં કરજ આવ્યું છે.
જી બિલકુલ, આપ ભીખાભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો જે પ્રકારે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હવે માંગ ખેડૂતો એ કરી રહ્યા છે, જે પણ કરોડો રૂપિયા ચાઉ કરી ગયા છે એમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. ભરતભાઈ આપણી સાથે ખેડૂત મિત્ર જોડાયેલા છે. ભરતભાઈ, શું કહેશો, હવે શું માંગ છે? થોડાક દિવસો પહેલા જ હજુ આપને જાણ થઈ છે, છેલ્લા 8 વર્ષથી આ મંડળીમાં ચાલતી હતી અને હવે શું માંગ છે, શું કાર્યવાહી આ મામલે થવી જોઈએ?
આમાં બેન, માંગ તો એવી છે કે આની તટસ્થ તપાસ થવી જોઈએ અને જે પણ આરોપી છે, જે અમારા ખાતામાં જે નાણાંની ઉચાપત કરેલ છે એને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. એના પાસે એક દાખલો બેસાડવો જોઈએ કે બીજી કોઈ મંડળીઓમાં આ રીતના કૌભાંડો ના થાય ખેડૂતો જોડે, એવો એક દાખલો બેસાડવો જોઈએ, એવું મારી ગૃહમંત્રી પાસે માંગણી છે.
બિલકુલ બિલકુલ. અને ભરતભાઈ, આમાંથી હવે રસ્તો શું નીકળી શકે? કરોડો રૂપિયા ચાઉ કરી ગયા છે તો હવે ખેડૂતોને કઈ રીતે ન્યાય મળશે?
ખેડૂતોને ન્યાય તો જે ખેડૂતોએ લીધા જ નથી, જે પૈસા જે ખેડૂત બેંક ત્યાં ગયો જ નથી તો એને ભરવાના આવે તો ખેડૂતોએ આપઘાત કરવાનો સમય આવે બેન.
જી બિલકુલ. તો ભરતભાઈ, હવે શું માંગ છે આ મામલે? શું સરકારે હસ્તક્ષેપ કરવો જોઈએ અને આ તમામ બાબતોમાં ખેડૂતોની બહાર આવવું જોઈએ?
હા બેન, સરકારે 100% હસ્તક્ષેપ કરવો જોઈએ અને કડકમાં કડક દાખલો બેસાડવો જોઈએ. અને જો સરકાર આમાં ઇન્વોલ્વમેન્ટ ના લે તો ખેડૂતો ખુદ અહીંયા આંદોલન કરવાની પણ ચીમકી આપેલી છે અને ખેડૂતો આખું ગામ આંદોલનમાં જોડાશે અને ત્યારે એ આંદોલન અને આગળ શું થશે એનું કોઈ કહી ના શકીએ બેન.
બિલકુલ. પોલીસ અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે, તો શું પોલીસ દ્વારા કાર્યવાહીની શરૂઆત થઈ છે ખરું?
પોલીસ દ્વારા હાલ એમ કહેવામાં આવ્યું છે કે અમે યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરશું અને બેંક અધિકારીઓ દ્વારા અમને એમ કહેવામાં આવ્યું છે, એ મૌખિક કહેવામાં આવ્યું છે, લેખિત અમે માંગ્યું તો અમને લેખિતમાં કોઈ વસ્તુ આપી નથી. મૌખિક અમને એમ કહેવામાં આવ્યું છે કે અમે 10 દિવસમાં અમે રિપોર્ટ સોંપી દઈશું ને એના જે કંઈ અધિકારીઓ હશે એના ઉપર કાર્યવાહી થશે, આવું અમને બેંક દ્વારા કહેવામાં આવ્યું છે.
બિલકુલ, એટલે સખત અને ગંભીર આરોપો મંડળી સામે લાગી રહ્યા છે. શું શું લાગી રહ્યું છે, કોના કોને આમાં સંડોવણી હોઈ શકે છે અને પગલા ભરાવા જોઈએ?
આમાં અમને પહેલો તો મંડળી તો 100% આમાં ઇન્વોલ્વમેન્ટ હોય, હા, પણ એના કરતા મોટું ઇન્વોલ્વમેન્ટ બેંક અધિકારીઓનું છે કે અમે બેંકમાં જઈ અમે સહી પણ નથી કરી.
જી
અમે ધિરાણ જે લે એમાં અમારે ખેડૂતે સહી કરવાની આવે, 5 સહી કરવાની, ત્યારે આ લોકો ધિરાણ આપતા હોય છે. અમે સહી પણ નથી કરી ક્યાંય અને ખેડૂત ક્યાં એ બેંકમાં ગયો પણ નથી, તો પણ આટલા આટલા અને થોડો ઘણો નહીં બેન, એક વર્ષમાં ત્રણ ત્રણ લોન, એક મહિનામાં એક દિવસમાં બબ્બે લોન અમારા ખાતામાં બેસાડેલી છે.
જી, એટલે અલગ અલગ ખેડૂતોના નામે અલગ અલગ પૈસા, અલગ અલગ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે કે બધાની પાસે સેમ રકમ છે?
નહીં, બધાનો અલગ અલગ ખાતા પ્રમાણે, મતલબ 5 વીઘાનું ખાતું હોય તો એમાં 6 લાખ, 7 લાખ, 8 લાખ મન ફાવે એવા રૂપિયા ઉચાપત કરેલા છે.
જી બિલકુલ, બેંક અધિકારીની સંડોવણી વિના શક્ય ન હોવાનું આપ જણાવી રહ્યા છો. લાગી કઈ બેંક આની સાથે જોડાયેલી છે, મંડળી સાથે, ખબર છે?
હા, 100%. મંડળી સાથે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક જોડાયેલી છે.
જી, તો એ બેંકના અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહીની પણ માંગ તમે લોકો કરી રહ્યા છો. શું લાગી રહ્યું છે, આમાંથી કેટલો જલ્દી ન્યાય મળવો જોઈએ?
હા, 100% એનો કેશિયરથી માંડીને મેનેજર સુધી આ ઉચાપતમાં કૌભાંડમાં જોડાયેલા છે એવો અમારો આરોપ છે. અને આરોપ નહીં, એ છે એ 100% છે. અમને ખેડૂત તરીકે અમને એ દેખાય છે, કારણ કે આ એના વગર આ કૌભાંડ શક્ય જ નથી બેન.
તો જે જુનાગઢ સહકારી કોઓપરેટિવ બેંકની વાત કરી રહ્યા છો, બેંકના કોઈ અધિકારીઓને રજૂઆત કરી છે આપ લોકોએ?
હા, બેંકના અધિકારીઓને પણ આજે રજૂઆત કરી છે અને પહેલા પણ રજૂઆત કરી, પણ એનો હજી કઈ સેટિંગ હાલતું હોય કે શું કરતા હોય, અમે લગભગ 10-15 દિવસથી જવાબ માંગીએ તો અમને એમ કહેવામાં આવે છે કે હજી ઓડિટ ચાલુ છે, હિસાબ ચાલુ છે, આવું અમને જવાબ આપવાના. હજી પણ એ લોકોએ અમને 10 દિવસ કીધા કે હજી 10 દિવસ લાગશે. એટલે અમને બેંક અધિકારીઓ ઉપર કે બેંક ઉપર અમને સેજ પણ ખેડૂતોને વિશ્વાસ નથી.
જી બિલકુલ. અને સહકારી મંડળીના જે પણ લોકો છે, ચેરમેન સહિતના, મંત્રીઓ સહિતના, તો એ તમામ લોકો શું સંપર્ક કરી રહ્યા છે, આપનો ફોન ઉઠાવી રહ્યા છે, જવાબ શું મળી રહ્યો છે મંડળી તરફથી?
નહીં, અત્યારે કોઈ પ્રમુખ જવાબ આપી રહ્યા છે. પ્રમુખ અમારા ગામમાં જ છે અને પ્રમુખ ખેડૂતો સાથે છે. પ્રમુખ નાદુરસ્ત એટલે એની તબિયત લગભગ 5-7 વર્ષથી સારી નથી. એનું કહેવું એવું છે કે અમે સહી પણ ક્યાંય અમે કરવા ગયા નથી, તો નું કારણ શું, અમે આજ સુધી કોઈ સહી પણ નથી કરી.
જી બિલકુલ. તો આમાં શું લાગી રહ્યું છે, ક્યાં કેવી રીતે કૌભાંડ આચરાયું હશે? કેમ કે 8 વર્ષથી જો મંડળી ચાલે છે અને આ બાબતની જાણ ખેડૂતોને હજુ 10 થી 15 દિવસ પહેલા જ થઈ છે.
હા બેન, આમાં અમે ચોખ્ખું અમને ખેડૂતોને જે ખાતા હતા એને મેસેજ પણ નથી આવતા બેંકમાંથી, નકર કોઈ પણ વહીવટ 10 રૂપિયાનો થાય તો પણ મેસેજ આવે ખેડૂતોને, એ મેસેજ પણ બંધ કરી દેવામાં આવ્યા. પછી બેંકે જે નોટિસો આજથી 3 વર્ષ પહેલા ઇસ્યુ કરી હતી એ નોટિસો પણ પરબારી એ લોકોએ લઈ લીધી, ખેડૂતો સુધી પહોંચવા ન દીધી. ખેડૂતોને એ નોટિસો મળી જાય તો ખેડૂતોને ખ્યાલ આવે, પણ એ લોકોને આ કૌભાંડ કરવું હતું એટલે એ નોટિસો પણ ખેડૂતો સુધી પહોંચવા નથી દીધી.
બિલકુલ, પોલીસે તો તપાસની વાત કરી છે, મામલતદાર તરફથી શું આશ્વાસન ખેડૂતોને મળ્યું છે?
મામલતદાર તરફથી આશ્વાસન કે યોગ્ય તપાસ થશે આવું આશ્વાસન આપવામાં આવ્યું છે.
બિલકુલ, ખેડૂતોની જાણ બહાર લોન લઈ લીધી છે. શું લાગી રહ્યું છે, કેટલી રકમ હોઈ શકે છે? અત્યારે તો કરોડો રૂપિયાની વાત થઈ છે, પરંતુ એક ચોક્કસ આંકડો કહીએ તો કેટલા કરોડોનું કૌભાંડ થયું છે?
બેન, ચોક્કસ આંકડો તો આ લોકોની ઓડિટ પૂરી થાય પછી જ બહાર આવે, પણ અત્યારે અમારા ગામની શાખ છે 18 કરોડની, તો અમે 18 કરોડ સમથિંગ 18 કરોડનું કૌભાંડ હોય એવું માનીને ચાલી રહ્યા છીએ.
બિલકુલ, અને શું માંગ કરી રહ્યા છો, કેવી કડક કાર્યવાહી કરી અને આમાં દાખલો બેસાડવાની જરૂર છે?
કડકમાં કડક, જે કડકમાં કડક કાર્યવાહી થતી હોય એવી કાર્યવાહી કરવી જોઈએ અને ખેડૂતો સાથે આવો કૌભાંડ બીજી વખત ક્યાંય પણ ના થાય એવો દાખલો બેસાડવો જોઈએ, એવી મારી માંગ છે ગૃહમંત્રી પાસે.
બિલકુલ, અને ભરતભાઈ, જે 200 કે 250 જેટલા ખેડૂતો સાથે છેતરપિંડી આચરવામાં આવી છે, તમામ ખેડૂતોનું અત્યારે શું કહેવું છે આ મામલે?
બધાનું કહેવું એવું છે બેન કે આ રકમ અમે કઈ રીતે ભરપાઈ કરી શકીએ. ઘણા ખેડૂતો બેન એવા છે જેને ખબર પણ નથી પડતી કે હું બેંક આ હું કહેવાય, એવા લોકોની પાસેથી આવા રૂપિયા લઈ લીધેલા છે.
બિલકુલ, હવે આપ લોકો શું કયા રસ્તે આગળ વધશો? કેમ કે તમે આવેદન પત્ર તો આપી દીધું છે, પરંતુ હવે આગળ શું કરશો?
અમે આગળ અમને જો બેંક દ્વારા કે તપાસમાં અમને યોગ્ય નહીં લાગે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાના છીએ અને એ પછી પણ અમને એવું લાગે તો આગળ આંદોલન આગળની દિશા અમે ગામ લોકો સાથે મળી અને નક્કી કરશું.
બિલકુલ, એટલે સહકારી મંડળીના પ્રમુખ દ્વારા, મંત્રી દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું, ખેડૂતોને એની જાણ સુદ્ધા પણ ન થઈ આટલા વર્ષો સુધી. મૃતક ખેડૂતોના નામે પણ પૈસા પડાવી લેવામાં આવ્યા છે, એટલે શું કાર્યવાહી આમાં થવી જોઈએ?
બેન, આમાં કાર્યવાહી તો જે નિયમો અનુસાર જે કંઈ હોય એ તો થવી જ જોઈએ, પણ દાખલો બેસાડવા જેવી કાર્યવાહી થવી જોઈએ કે આવું કૌભાંડ ખેડૂતો જોડે બીજી વાર ના થાય. કોઈ પણ ગુજરાત યા ભારતના કોઈ પણ ખેડૂતે આવું કૌભાંડનો ભોગ ના બને એ માટે કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ બેન.
બિલકુલ, એટલે અહીં બહુ જ જે પ્રકારે મેસેજ પણ બંધ કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે બેંકમાંથી પૈસા ઉપડી રહ્યા છે, તો એ વાતની પણ આપ લોકોને જાણ નહોતી થઈ રહી. શું લાગી રહ્યું છે હવે આમાં ખેડૂતો આમાંથી બહાર કઈ રીતે નીકળી શકે, આમાંથી રસ્તો કઈ રીતે શોધી કાઢાય?
રસ્તો તો બેન આગળની તપાસ હવે કઈ સરકાર કઈ રીતે કરે, બાકી તો ખેડૂતોને એવું છે કે આમાં લડત આપવી પડશે. બાકી તો આમાં ખેડૂતોને એવું છે કે આમાં દવા પીવાનો, ખેડૂતોને આપઘાત કરવાનો સમય આવે, કારણ કે 10-10 લાખ રૂપિયા જે ખેડૂતો 3 વર્ષમાં પણ નથી કમાઈ, ટર્નઓવર નથી કરી શકતા બેન. એને 10 લાખ ભરવાના થાય તો એને આપઘાત કરવાનો સમય આવે અને એના છોકરા કઈ.
જી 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 બિલકુલ. આપણી સાથે સહકારી મંડળીના જે મંત્રી છે ધીરુભાઈ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધીરુભાઈ, જે પ્રકારે સહકારી મંડળી પર કરોડો રૂપિયા ચાઉ કર્યાના ખેડૂતોના આરોપ લાગી રહ્યો છે, શું કહેશો?
ના, એવું કઈ છે નહીં, બરોબર. અત્યારે તપાસ ચાલુ છે, બરોબર. હલો.
જી દિલુભાઈ, 250 જેટલા ખેડૂતો છે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન આગળ વધશે, કરોડો રૂપિયા ચાઉ કર્યા હોવાની વાત ખેડૂતો કરી રહ્યા છે.
હલો હલો.
જી દિલુભાઈ,
હલો.
200 થી વધારે ખેડૂતો સહકારી મંડળી પર આરોપ લગાવી રહ્યા છે કે એમના કરોડો રૂપિયા ચાઉ કરી ગયા છો.
ના, એવું કઈ છે નહીં, બરોબર.
પોલીસ ફરિયાદ પણ કરી છે, મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું છે. દિલુભાઈ, તમે કહી રહ્યા છો કઈ છે નહીં એવું, તો દિલુભાઈએ ફોન કાપ્યો છે, જવાબ આપવાનું ટાળી રહ્યા છે. એ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે તેઓ વાત કરવાથી પણ હવે ઇનકાર કરી રહ્યા છે. જે પ્રકારે એક તરફ પોલીસ અને મામલતદારને આવેદન પત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ જ્યાં એક તરફ ખેડૂતો કરી રહ્યા છે, બીજી તરફ સહકારી મંડળીના મંત્રીને આપણે ફોન લગાવ્યો હતો, એમને આવું કંઈક છે નહીં ને કહી અને ફોન કટ કરી દીધો હતો. શાણાવાકિયા સહકારી મંડળીના પ્રમુખ જવાબ આપ્યો, કહ્યું કે કૌભાંડ નથી થયું, એમને કૌભાંડ ન થયું હોવાનો દાવો કર્યો, એવું કંઈ ન હોવાનું દિલુભાઈ કાતિયાળે ઉડાઉ જવાબ આપી ફોન કટ કરી દીધો છે. શાણાવાકિયા સહકારી મંડળી સામે અત્યારે ગંભીર આરોપો લાગી રહ્યા છે. લગભગ 250 જેટલા વધુ ખેડૂતો સાથે છેતરપિંડી આચરવામાં આવી, મૃતક ખેડૂતોને પણ બક્ષવામાં નથી આવ્યા. સેવા સહકારી મંડળી પર આરોપો લાગી રહ્યા છે. મંડળીના પ્રમુખને ફોન લગાવ્યો હતો, દિલુભાઈએ ઉડાઉ જવાબ આપ્યો છે, કોઈ કૌભાંડ ન થયું હોવાનું તેઓ જણાવી રહ્યા છે, એવું કશું જ નથી થયું કહીને ઉડાઉ જવાબ આપ્યો. ફોન પણ તેમણે કટ કરી દીધો છે. એક તરફ ખેડૂતો છે જે કહી રહ્યા છે કે એમના કરોડો રૂપિયા ચાઉ કરી જવામાં આવ્યા છે, જે એમને ભરવા ન પડે એ માટે સરકાર આમાં હસ્તક્ષેપ કરે, નહીં તો ખેડૂતોએ આપઘાત કરવાનો વારો આવશે.